વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે હાલ સત્તરમી સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવા પખવાડિયા તરીકે ઉજવવામાં આવી રહ્યું છે. તેના ભાગરૂપે આજે મેઘરજ રેફરલ હોસ્પિટલ ખાતે હેલ્થ મેળો સાંસદની ઉપસ્થિતિમાં યોજાયો. હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીને લઈ સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે આજે મેઘરજ રેફરલ હોસ્પિટલ ખાતે એમ કે શાહ Medical College and Research Centre, Chandkheda દ્વારા મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું, જેમાં સાબરકાંઠા અરવલ્લી સાંસદ શોભના બારૈયા ઉપસ્થિત રહ્યા. અલગ અલગ રોગના તજજ્ઞ ડોક્ટરો દ્વારા મેઘરજ તાલુકાના અંતરિયાળ વિસ્તારના દર્દીઓની તપાસ કરી જરૂરિયાતમંદ દર્દીઓને દવા અને મફત સારવાર અપાઈ હતી. આમ વડાપ્રધાનના જન્મદિવસના સેવા પખવાડિયાની ઉજવણી કરાઈ હતી.
સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી modi સાહેબના જન્મદિવસથી લઈને ગાંધી બાપુના જન્મદિવસ સુધી સેવા પખવાડિયાના સેવાકીય કાર્યક્રમોનું આયોજન વિવિધ જગ્યાએ થાય છે. સમગ્ર દેશભરમાં સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન થઈ રહ્યું છે, જેમાં મેડિકલ કેમ્પ હોય કે સ્વચ્છતાના કાર્યક્રમો હોય કે સ્વસ્થ નારી સશક્ત પરિવાર જેવા પણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જે થકી અહીંયા મેઘરજ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ચાંદખેડા એસએમએસ મેડિકલ કોલેજમાંથી નામી ડૉક્ટર્સ અહીંયા પધાર્યા છે અને એ ફ્રી મેડિકલ એમનો ચેકઅપ કરવાના છે. એમાં મેડિસિન્સ પણ નિઃશુલ્ક આપવાના છે. એમાં ગાયનેકોલોજિસ્ટ છે, ફિઝિશિયન્સ છે, પીડિયાટ્રિક્સ ડૉક્ટરો પણ છે. એટલે આ વિવિધ ડૉક્ટરો જે એમની તપાસ કરવાના છે, એમાં વધારેમાં વધારે જો ફ્રી મેડિકલ કેમ્પ છે તો એમાં નાગરિકો જોડાય અને આ ફ્રી મેડિકલમાં એમનું ચેકઅપ કરાવે અને યોગ્ય રીતે એમનો સારવાર થાય, એમની દવા મળી રહે તેવું આ સુંદર આયોજન આ સેવાકીય પ્રવૃત્તિ માટે થઈ રહ્યું છે. તો આ સેવાનો ભરપૂર લાભ ઉઠાવે. તમામ ડૉક્ટરોને અને એમની સાથે કામ કરતી ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપ પણ આ સેવાકીય કાર્યક્રમમાં સહભાગી થયા છો. આપનામાં પણ આ સેવાનો ભાવ છે એ ખૂબ આવકારદાયક અને સમાજને પ્રોત્સાહન પૂરું પાડે એવું કાર્યક્રમ છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.